2024ના મહાસંગ્રામને લઈને જે ઘડીની રાહ જોવાઈ રહી હતી એ ઘડી આવી ચૂકી છે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. ઇલેક્શન કમિશન દ્વારા દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે પત્રકાર પરિષદનું આયોજન થયું હતું અને અહીં લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. કુલ 7 તબક્કામાં મતદાન થશે. ગુજરાતમાં ક્યારે મતદાન થશે, શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. દેશમાં લોકશાહીના પર્વનો પ્રારંભ થઈ ગયો છે. છેલ્લા ઘણા દિવસથી પ્રતીક્ષાનો અંત આવતા 2024ની લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ છે. દિલ્હીમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે નવનિયુક્ત ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ સાથે ખાસ પત્રકાર પરિષદ કરી અને આખો કાર્યક્રમ જાહેર કર્યો. દેશની 543 લોકસભા બેઠક માટે 7 તબક્કામાં મતદાન યોજાશે અને 4 જૂન 2024ના રોજ પરિણામ આવશે. વાત કરીએ તબક્કા પ્રમાણે ચૂંટણીની, તો પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલ 2024ના રોજ યોજાશે, જે 21 રાજ્યોમાં અને 102 બેઠક પર યોજાશે. બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલ 2024ના રોજ 13 રાજ્યમાં 89 બેઠક પર યોજાશે. ત્રીજા તબક્કાનું મતદાન 7 મે 2024ના રોજ 12 રાજ્યમાં 94 બેઠક પર યોજાશે. ચોથા તબક્કાનું મતદાન 13 મે 2024ના રોજ 10 રાજ્યમાં 96 બેઠક પર યોજાશે. પાંચમા તબક્કાનું મતદાન 20 મે 2024ના રોજ 8 રાજ્યમાં અને 49 બેઠક પર યોજાશે. છઠ્ઠા તબક્કાનું મતદાન 25 મે 2024ના રોજ 7 રાજ્યમાં 57 બેઠક પર યોજાશે. સાતમા તબક્કાનું મતદાન 1 જૂન 2024ના રોજ 8 રાજ્ય 57 બેઠક પર યોજાશે. અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 7 મે 2024ના રોજ મતદાન થશે. આ સાથે જ ગુજરાતમાં 5 બેઠક પર પેટા ચૂંટણી પણ યોજાશે. જો કે વિસાવદર બેઠક પર પેટા ચૂંટણીનો કોઈ ઉલ્લેખ ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવ્યો નથી. આ મુદ્દે હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી થઈ, પરંતુ ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil મુજબ વિસાવદર બેઠક કોઈ શરત ચૂકના કારણે રહી ગઈ હોય તેવું બની શકે છે. આ મુદ્દે તેઓ ઇલેક્શન કમિશનને રજૂઆત કરશે તેવું પણ તેમણે જણાવ્યું છે. મહત્વનું છે કે 19 એપ્રિલથી 4 જૂન સુધી ચાલનારી આ ચૂંટણીમાં મતદાનથી લઈને પરિણામ આવતા 46 દિવસનો સમય લાગશે. લોકસભાની સાથે સાથે ચૂંટણી આયોગે આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની વિધાનસભા ચૂંટણીની તારીખો પણ જાહેર કરી છે. આપને અહીં એ પણ જણાવી દઈએ કે આ લોકસભા ચૂંટણીમાં અંદાજે 97 કરોડ મતદાર મતદાન કરશે. 1.82 કરોડ મતદારો પ્રથમવાર મતદાન કરશે, જેમાંથી કહેવાય કે 49.7 કરોડ પુરુષ મતદારો રહેશે અને 47.1 કરોડ મહિલા મતદાર. 18થી 29ની ઉંમરના 21.5 કરોડ મતદારો રહેશે. સાથે જ 82 લાખ મતદારો એવા છે જે 85 વર્ષથી ઉંમરના હશે અને 48,000 ટ્રાન્સજેન્ડર પણ આ વખતે મતદાન કરશે. 88.4 લાખ દિવ્યાંગ મતદારો પણ આ મતદાનમાં ભાગ લેશે. સાથે જ 10.5 લાખ મતદાન કેન્દ્રમાં મતદાન થશે અને 55 લાખ ઈવીએમનો ઉપયોગ કરાશે. 4 જૂન 2024 આ એ ઘડી હશે કે જેની આવનારા દિવસોમાં સતત ચર્ચા થશે. 4 જૂનના રોજ લોકસભા ચૂંટણી 2024નું પરિણામ આવશે, ત્યારે લોકસભા ચૂંટણીને લઈને તમામ સમાચાર માટે જોતા રહો gujarat tak. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.